તો જોઈ લો મિત્રો, એને આપણે કપાસનું જાહેર રિક્ષા ભરાઈ ગઈ છે. અત્યારે તો જવું છે યાર્ડે આપણે. અને તો એને હાલો મિત્રો, એન્ડ સુધી બની રહ્યો. અત્યારે જવા દઈએ આપણે યાર્ડે. અને આ બાજુ જોઈ લઈએ, આપણે કપાસની આટલી રિક્ષા ભરાઈ ગઈ છે. ચાલો, શું ભાવ આવે, બધું કેટલી બજાર પડે તે બધું આપણે વિડીયોના એન્ડમાં જણાવશી. અને અત્યારે થયા છે સવારના 8. ચાલો નીકળીએ હવે. જોઈ લો મિત્રો, આપણે એને રિક્ષા લઈને નીકળી ગયા છીએ અને જોઈ લ્યો, અત્યારે જાવી છે આપણે ધોરાજી. હાલો, તો જોઈ લો મિત્રો, છે ને આપણે પૂગી ગયા છીએ અત્યારે યાર્ડે. અને જોઈ લ્યો, પહોંચ પણ આપણે ગેટ પાસ પણ કાઢી લીધો છે અને આવી ગઈ. હાલો, તો હવે જાવી આપણે ઉતારવા, બરોબર છે. આ બાજુ શાકભાજીનું યાર્ડ છે અને આ બાજુ આપણે જવાનું છે. પૂગી ગયા છીએ અને જોઈ લ્યો, આ બાજુ આ કપાની આવક અને આપણી રિક્ષા જોઈ લ્યો, હજી અહીં ભરેલી પડી છે. આ રિક્ષા ખાલી થઈ જાય ને પછી હજી આપણે રિક્ષા લગાવવાની છે. અને અત્યારે જોઈ લ્યો, ધોરાજી યાર્ડમાં કપાસની આવક અત્યારે એટલી છે, બરોબર. આ તો હાલો, જો શું ભાવ પડે ને તે આપણે પછી આગળ વિડીયોમાં જણાવશું તમને. અને તો અત્યારે પૂગી ગયા છીએ આપણે ધોરાજી યાર્ડે. રિક્ષા ખાલી થઈ ગઈ છે અને હે ને આપણી રિક્ષા આપણે જવા દઈએ. તો જોઈ લ્યો મિત્રો, આપણી હે ને કપાસની ભારીઓ અત્યારે ખાલી થવા માંડી છે ઉતારવા. અને આપણે છે ને કીધું આ રાંઢું હકેલ લઈ. અને આ બાજુ જોઈ લ્યો, ભારી અત્યારે ઉતરે છે નહીં. તો અત્યારે થયા છે સવારના 9 અને અત્યારે થઈ ગઈ છે કપાસની હરાજી ચાલુ. તો એને આપણે જાવી બાજુ કે આપણા કપાસનો શું ભાવ પડે છે તે પછી આપણે વિડીયોમાં આગળ જણાવતા રહીએ, બરોબર. તો એન્ડ સુધી બન્યા રહેજો. જો હજી આ બાજુ ઓલી બાજુ શર્ટ કપા પીડો છે, તો એને હવે ચાલુ થવાની તૈયારી છે. બધું આ ગુલાબી ત્યાં આપણી આગળ એક વકલ રહ્યો, તેની હરાજી ચાલુ છે અને પછી આપણી
5, 10, 15, 20, 25, 30, 35, 40. હાલાના 90 રૂપિયા આવી ગયો.
અરે 90 ને 91.
95 ને પૂરા. 5, 10, 15. રતિલાલ. 15 થયા, તારા નથી. 20.
અલા રતિલાલ,
25. 14 25. 14 21.
તો જોઈ લે મિત્રો, આપણે એને કપાસ આપણે 1421માં ગયો છે આજે. અને જોઈ લ્યો, આવડો રહ્યો ને વકલ, આ વકલ આપણો છે. અને હરાજી અત્યારે થઈ ગઈ છે પૂરી. તો હવે વજન કેટલો થાય ને, હમણાં વજન તોલ ચાલુ થાય એટલે પછી આપણે વજન કેટલો થાય તે ઉપર પછી આગળ, બરોબર. હમણાં વજન કરાવીને પછી આપણે ઉપડી ઘરે. રિક્ષા ઓલી બાજુ આપણે રાખીએ છીએ, આ બાજુ અને આવડા જોઈએ. આપણો કપાસ છે ને આ ગયો છે 1421માં. જોઈ લ્યો, આપણો છે ને કપાસ જોખી ગયો છે. કરી લઈ તરફાર ભેગા અને પડી ગઈ ચીઠી.
તો આને કેટલો વજન થયો ને એ આપણે પછી તમને જણાવીએ, બરોબર? મિત્રો, છે ને આપણે કપાસ જોખાઈ ગયો છે અને લુગડા પણ લેવાઈ ગયા છે. જાવી પાછા આપણે પાછા પેઢીએ. જો આ બાજુ મિત્રો, છે ને આપણે જો પેઢીમાંથી ને આપણે બિલ બિલ લેવાઈ ગયું છે અને આ બાજુ આપણી રિક્ષા પડી છે. તો હવે નીકળી પાછા આપણે ઘર બાજુ, બરોબર? આ તો આમાં ચડવામાં તે થાર ઘોડે ફિલિંગ આવે. આ બાજુ આ પેઢી હતી શ્યામ, તો શ્યામમાં આપણે કપા નાખ્યો હતો ને અત્યારે જોખાઈ ગયો છે અને બિલનું પેમેન્ટ બેમેન્ટ એ લેવાઈ ગયું છે. તો છે ને હવે હાલો મળીએ પાછા સીધા ઘરે જઈને.